અહીંયા એક એક્ઝામ્પલ આપેલું છે કે સાદા વ્યાજે કોઈ રકમ વીસ વર્ષમાં ચાર ગણી થાય તો વ્યાજનો દર કેટલો હશે? વ્યાજનો દર એટલે કે આર આપણે શોધવાનો છે અને આર આપણે હંમેશા ટકામાં દર્શાવીએ છીએ, બરાબર? તો અહીંયા તમને ચાર ઓપ્શન આપેલા છે, આમાંથી સાચો જવાબ તમારે પસંદ કરવાનો છે. મિત્રો, આ પ્રકારનો એક્ઝામ્પલ આપણે એક સૂત્રની મદદથી સોલ્વ કરીશું. અહીંયા હું એક સૂત્ર લખું છું, એ તમારે યાદ રાખવાનું છે, બરાબર? તો અહીંયા સૂત્ર છે વ્યાજનો દર આર બરાબર સો ગુણ્યા કૌંસમાં એન માઇનસ વન અને છેદમાં ટી. આ સૂત્રની મદદથી તમારે આ પ્રકારનો એક્ઝામ્પલ સોલ્વ કરવાનો છે, બરાબર? હવે આપણે આની ગણતરી કરીએ એ પહેલાં તમને એક્ઝામ્પલની પેટર્ન સમજાવી દઉં કે એક્ઝામ્પલ કઈ પેટર્નમાં પૂછેલો છે અને આ પ્રકારની પેટર્નથી એક્ઝામ્પલ પૂછાય તો આ જ રીતે તમારે સોલ્વ કરવાનો છે, બરાબર? જોઈએ કે કોઈ સાદા વ્યાજે કોઈ રકમ અમુક વર્ષમાં અમુક ગણી થતી હોય તો વ્યાજનો દર શોધો, એ પ્રકારનો દાખલો પૂછેલો હોય તો તમારે આ જ સૂત્ર વાપરી અને વ્યાજનો દર શોધવાનો છે. સૂત્ર છે આર બરાબર સો ગુણ્યા એન માઇનસ વન ભાગ્યા ટી. હવે આની અંદર કિંમતો આપણે મૂકીએ એ પહેલાં તમને દરેકની કિંમત સમજાવી દઉં. આર એટલે વ્યાજનો દર, એન અહીંયા એનનો મતલબ થાય છે કે કેટલા ગણી રકમ થાય છે એ, બરાબર? તો એનની જગ્યાએ તમારે જેટલા ગણી રકમ થતી હોય એને તમારે એન તરીકે ગણતરીમાં લેવાનો છે, બરાબર? તો અહીંયા એન કેટલો બની જશે? ચાર બની જશે. ટી એટલે ટાઈમ, અહીંયા કેટલા વર્ષમાં ચાર ગણી થાય છે તો ટી બરાબર તમને અહીંયા મળે છે વીસ. તો આની અંદર કિંમતો મૂકીએ તો સો ગુણ્યા એન માઇનસ વન એટલે કે ચાર માઇનસ વન ભાગ્યા ટી એટલે વીસ વર્ષ. હવે આપણે સાદું રૂપ આપીએ તો વીસ પંચા અહીંયા સો થઈ જાય, ચાર માઇનસ એક કેટલા થાય? ત્રણ. ત્રણને હું પાંચ વડે ગુણી દઉં તો આનો જવાબ મળી જાય છે પંદર ટકા, બરાબર? તો આર અહીંયા વ્યાજનો દર તમને મળે છે પંદર ટકા, મતલબ કે ઓપ્શન બી આનો સાચો જવાબ છે. હવે પરીક્ષામાં જો આ પ્રકારનો દાખલો પૂછાય તો તમારે સૂત્ર લખવામાં સમય બગાડવાનો નથી, તમને ડાયરેક્ટલી સમજાવવું તમારે શું કરવાનું છે. સૌથી પહેલાં વીસ વર્ષમાં અમુક રકમ ચાર ગણી થતી હોય તો વ્યાજનો દર શોધવા જેટલા ગણી થતી હોય એમાંથી તમારે એક બાદ કરી અને અહીંયા લખી દેવાનું અને છેદમાં જેટલા વર્ષમાં ચાર ગણી થાય છે એ વર્ષ એટલે કે સમયગાળો છેદમાં લખી દેવાનો અને આને તમારે ટકામાં લાવવા માટે સો વડે ગુણી દેવાનું, બરાબર? તો આનો વીસ પંચું સો, પાંચને ત્રણ વડે ગુણીએ તો પંદર ટકા. આટલી જ ગણતરી કરવાથી તમારો જવાબ આવી જાય છે, બરાબર? પરીક્ષામાં સૂત્ર તમારે યાદ રાખવાનું છે પણ સૂત્ર લખવામાં સમય બગાડવાનો નથી. ડાયરેક્ટલી પણ આ રીતે તમે ગણતરી કરી શકો છો.